ગુજરાતના ખેડૂતોની મીડિયાના માધ્યમથી આ વાત તરફ હું ધ્યાન દોરવા માગું છું. ખૂબ ગંભીર વાત છે. વારંવાર ભાષણોમાં કહેવાય છે કે ગુજરાતનો વાવેતર વિસ્તાર 1 લાખ હેક્ટર છે. આ સરાસર ગપ્પુ છે. વાવેતર વિસ્તાર ઘટી રહ્યો છે, એના તરફ તમારું ધ્યાન દોરવામાં આવતું નથી. ચોમાસામાં સૌથી વધારે વાવેતર થતું હોય છે, કારણ કે બિનપિયત વિસ્તારોમાં પણ વાવેતર થાય. અત્યારે એગ્રીકલ્ચર ડાયરેક્ટરના ડેટામાં જે આંકડો છે એ કુલ વાવેતર વિસ્તાર 81,41,100 હેક્ટરનો છે, જે ક્યારેક 1 લાખ હેક્ટર દર્શાવતો હતો. આ સતત વાવેતર વિસ્તાર ઘટી રહ્યો છે, એમાં જમીન સંપાદન અને જમીનનું બિનખેતી કરવાનું જે પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે એ જવાબદાર છે. શહેરોની આસપાસ, ચાહે સુરત હોય, વડોદરા, અમદાવાદ, રાજકોટ, ભાવનગર એવા મોટા શહેરોની આસપાસનો જે સિંચાઈ વિસ્તાર હતો એ પણ બિનખેતીમાં ફેરવાઈ રહ્યો છે. ગુજરાતનો કુલ વાવેતર વિસ્તાર અને ગુજરાતનો કુલ સિંચાઈ વિસ્તાર ઝડપથી ઘટી રહ્યો છે. આ ઘટાડાનું લાંબા ગાળાનું પરિણામ ગુજરાતના ખેડૂતોએ એ ભોગવવું પડશે કે એમનું સામાજિક અસ્તિત્વ, એમનું રાજકીય વજન અને એમની આર્થિક સ્થિતિ, આ ત્રણેયમાં ધરખમ ઘટાડો થવાનો છે. જો ગુજરાતના ખેડૂતો સમયસર નહીં જાગે, સંગઠિત નહીં થાય અને ખેતી માટે સઘન પ્રયત્નો હાથ નહીં ધરે તો આવનારા સમયમાં ગુજરાતમાંથી ખેતી અને ખેડૂત એ ઇતિહાસ બની જાય તો આશ્ચર્ય નહીં થાય.